સુશાસન દિવસની ઉજવણીમાં ડેપ્યુટી સીએમનું મોટું નિવેદન જોવા મળી રહ્યું છે. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi ની અધિકારીઓને ટકોર જોવા મળી છે. ટેકનોલોજી મદદરૂપ થઈ શકે, કામ કરવાની વૃત્તિ હોવી જોઈએ તેવી વાત ડેપ્યુટી સીએમએ કરી છે. રાજ્ય સરકાર એ સામાન્ય નાગરિકો માટે યોજનાઓ લાવે છે તેવી વાત ડેપ્યુટી સીએમએ કરી. યોજનાઓને લોકો સુધી પહોંચાડવાનું કામ કર્મચારીઓનું છે. કેટલાક અધિકારીઓ નાગરિકોના કામમાં વારંવાર એ કવેરી કાઢે છે. કંઈ પણ કામ ન હોય તો પણ નાગરિકોને ધક્કા ખવડાવતા હોય છે તેવી વાત ડેપ્યુટી સીએમએ કરી. લોકોના કામ એક વારમાં થઈ જાય તે મુજબના પ્રયાસો જે છે તે હોવા જોઈએ તેવી ટકોર કરતા Harsh Sanghavi જે છે તે જોવા મળી રહ્યા છે. અને અનેક એવા અધિકારીઓ છે કે જે પોતાનું કામ એકદમ નિષ્ઠાપૂર્વક કરતા હોય છે, કાળજીપૂર્વક કરતા હોય છે, પરંતુ કેટલાક કર્મચારી અને અધિકારીઓ એવા હોય છે કે જે કારણ વગરના લોકોને કોઈ કામ ન હોય છતાં પણ ધક્કા જે છે તે વારંવાર ખવડાવતા હોય છે. સામાન્ય માણસ 1, 2, 3, 4 4 ધક્કા ખાય ત્યારે એમનું કામ થાય તો થાય, બાકી પાંચમા ધક્કે પણ એમનું કામ નથી થતું અને આખરે માણસ પણ ક્યારેક કંટાળી જતો હોય છે અને કદાચ ડેપ્યુટી સીએમ પાસે આવી ફરિયાદ પહોંચી હશે અને એના જ કારણે કેટલાક કર્મચારીઓ જે છે તે કે પોતાનું કામ નિષ્ઠાપૂર્વક નથી નિભાવી રહ્યા, લોકોને ધક્કા ખવડાવી રહ્યા, તેમને ટકોર કરતા Harsh Sanghavi જે છે તે આજે સુશાસન દિવસની ઉજવણીની દરમિયાન જે પ્રતિક્રિયા આપી તેની અંદર અધિકારીઓ જે છે તેમને પણ ટકોર કરી છે.
આદરણીય મુખ્યમંત્રી શ્રીને મેં અનેકવાર બેઠકોમાં જોયું છે, ખૂબ નજીકથી એમના વિચારો બી જોયા છે, હંમેશા પ્રયાસ કરતા હોય છે, ખૂબ સારી ભાષામાં પ્રશાસનને કહેતા હોય છે કે રાજ્યનો એક સામાન્ય નાગરિક એના લાભ માટે અગર કોઈ વિષય લઈને આવે તો એ વિષય પર અગર કોઈ ક્વેરી હોય તો એકના એક વ્યક્તિ એકના એક વિષયમાં ક્વેરી એક જ વાર નીકળવી જોઈએ. ક્વેરીનો જવાબ આવે તો પાછી ક્વેરી, ક્વેરીની ઉપર ક્વેરી, એ વિષયોમાંથી બહાર કઈ રીતે આવી શકાય તે માટે અલગ અલગ માધ્યમથી આ પ્રકારની કામગીરી પર વોચ કઈ રીતે રાખી શકાય તે માટે ટેકનોલોજીના માધ્યમનો બી સહાય લઈ રહ્યા છે. પરંતુ ટેકનોલોજી તો માહિતી આપી શકશે, પણ જ્યાર તક આપની વૃત્તિ નહીં બદલાય. ઘણા લોકો એવા હોય કે જેને કંઈ જ કામ ના હોય તો બી સામાન્ય નાગરિકના સામાન્ય વિષયોની એકની એક file repeated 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 inquiries ક્વેરીઝની અંદરથી બહાર ના આવે તો એના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય નાગરિકોને તકલીફ પડતી હોય છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તમામ વિષયોની અંદર ખૂબ મોટા પાયે સરળતાથી લોકોને લાભ મળી શકાય તે દિશામાં ખૂબ ઝડપથી આગળ વધી રહી છે.